નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ છના વિજ્ઞાન વિષયના પાઠ નંબર સાત, જેમનું સ્વાધ્યાય ગતિ અને અંતરનું માપન, જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ છના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે મારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો મારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો અને જેમાં તમને અવનવા વિડીયો અને પીડીએફ પણ તમને મળી જશે. તો ચાલો આપણે જોઈએ પ્રશ્ન નંબર એક, જમીન અને પાણી તથા હવા પ્રત્યેક પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનોના બે બે ઉદાહરણો આપો. જોઈએ, જમીન પર ઉપયોગ કરવામાં આવતા પરિવહનના સાધનો બસ, સ્કૂટર, ટ્રેન. પાણીમાં પરિવહન માટે ઉપયોગી સાધનો હોડી, જહાજ, સ્ટીમર, આગબોટ. હવામાં પરિવહન માટે ઉપયોગી સાધનો એરોપ્લેન, હેલિકોપ્ટર, અંતરિક્ષયાન અને અવકાશયાન. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર એક, એક મીટર ખાલી જગ્યા સેન્ટીમીટર હોય સો. નંબર બે, પાંચ કિલોમીટર બરાબર ખાલી જગ્યા મીટર હોય છે પાંચ હજાર. નંબર ત્રણ, હિંચકા પર કોઈ બાળકની ગતિ ખાલી જગ્યા હોય છે આવર્ત ગતિ. નંબર ચાર, કોઈ સિલાઈ મશીનમાં સોયની ગતિ ખાલી જગ્યા હોય છે આવર્ત ગતિ. નંબર પાંચ, કોઈ સાયકલના પૈડાની ગતિ ખાલી જગ્યા હોય છે વર્તુળાકાર ગતિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર ત્રણ, પગ અથવા પગલાંનો ઉપયોગ લંબાઈના એકમ સ્વરૂપે કેમ કરવામાં આવતો નથી? તો લંબાઈના માપનમાં પગ અથવા પગલાંનો ઉપયોગ પ્રમાણભૂત ગણી શકાય નહીં, કારણ કે દરેક વ્યક્તિના પગલાંની લંબાઈ અલગ અલગ હોઈ શકે છે. જેથી તમે પગ અથવા પગલાંની લંબાઈ દ્વારા માપેલ અંતર કોઈ વ્યક્તિને બતાવો છો ત્યારે તે વાસ્તવમાં સમજી શકતો નથી કે તે ચોક્કસ કેટલી લંબાઈ ધરાવે છે. તે વાસ્તવિક લંબાઈ જાણવા માટે પગલાંની લંબાઈ જાણવી આવશ્યક છે. આથી લંબાઈના માપનમાં પગલાંનો ઉપયોગ લંબાઈના એકમ માત્ર સ્વરૂપે કરી શકાય નહીં. પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ લંબાઈના મૂલ્યોને ચડતા ક્રમમાં ગોઠવો. એક મીટર, એક સેન્ટીમીટર, એક કિલોમીટર અને એક મિલીમીટર. તો આપણે ચડતા ક્રમમાં એટલે કે પહેલાં નાના આવશે ને પછી મોટા આવશે. તો એક મિલીમીટર, એક સેન્ટીમીટર, એક મીટર અને એક કિલોમીટર.
નંબર પાંચ, કોઈ વ્યક્તિની ઊંચાઈ એક પોઈન્ટ પાસઠ મીટર છે, તેને સેન્ટીમીટર તથા મિલીમીટરમાં દર્શાવો. તો અહીં જોઈએ, વ્યક્તિની ઊંચાઈ બરાબર એક પોઈન્ટ પાસઠ મીટર છે. આપણે જાણીએ છીએ કે એક મીટર બરાબર સો સેન્ટીમીટર થાય, તો એક પોઈન્ટ પાસઠ મીટર બરાબર એકસો એક પોઈન્ટ પાસઠ ગુણ્યા સો એટલે એકસો પાસઠ મીટર. અને ઊંચાઈને મિલીમીટરમાં ફેરવતા તો એક સેમી બરાબર દસ મિલીમીટર, તો એકસો પાસઠ સેમી બરાબર બરાબર એકસો પાસઠ ગુણ્યા દસ, તો એક હજાર છસો પચાસ મિલીમીટર. નંબર છ, રાધાના ઘર તથા તેણીની શાળા વચ્ચેનું અંતર બત્રીસ પચાસ મીટર છે, તો આ અંતરને કિલોમીટરમાં દર્શાવો. તો અંતરને કિલોમીટરમાં દર્શાવતા એટલે કે ફેરવતા હજાર મીટર બરાબર એક કિલોમીટર, તો ત્રણ હજાર બસો પચાસ મીટર બરાબર ત્રણ હજાર બસો પચાસ છેદમાં હજાર કિમી, તો અહીં જવાબ આવશે ત્રણ પોઈન્ટ બસો પચાસ કિલોમીટર. નંબર સાત, ગૂંથણ કરવા માટેની સોયની લંબાઈ માપતા સમયે માપપટ્ટી પર જો તેના એક છેડાનું વાંચન ત્રણ સેન્ટીમીટર છે તથા બીજા છેડાનું અંતર તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર છે, તો તે સોયની લંબાઈ કેટલી હશે? તો અહીં એક ફૂટ એક ફૂટ પટ્ટીના એક છેડાનો અંક ત્રણ સેન્ટીમીટર, ફૂટપટ્ટીના બીજા છેડાનો અંક તેત્રીસ પોઈન્ટ એક સેન્ટીમીટર, તો સોયની લંબાઈ બરાબર તેત્રીસ પોઈન્ટ એક સેમી ઓછા ત્રણ સેમી, તો ત્રીસ પોઈન્ટ એક સેમી. નંબર આઠ, કોઈ ગતિમાન સાયકલના પૈડા તથા સીલિંગ પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા તથા ભિન્નતા લખો. તો ચાલતી સાયકલના પૈડા તથા સીલિંગ ફેન પંખાના પાંખિયાની ગતિમાં જોવા મળતી સમાનતા તથા ભિન્નતા. સમાનતા, બંનેમાં વર્તુળાકાર ગતિ જોવા મળે છે અને તેઓ ધરી પર ફરે છે. ભિન્નતા, સાયકલ સરળ રેખીય ગતિ કરે છે જ્યારે પંખો સરળ રેખીય ગતિ કરી શકતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનને પીડીએફ અને બુક મેળવી શકો છો. એ તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર નવ, તમે અંતર માપવા માટે સ્થિતિસ્થાપક રબરથી બનેલી માપપટ્ટીનો ઉપયોગ શા માટે નથી કરતા? જો તમે કોઈ અંતરનું માપન આવી માપપટ્ટીથી કર્યું હોય ત્યારે તમને નડેલી સમસ્યાઓમાંથી કેટલીક સમસ્યાઓ અન્યને જણાવો. તો જોઈએ આપણે જવાબ. સ્થિતિસ્થાપક રબરની બનેલી માપપટ્ટી વડે કોઈ અંતરનું માપન કર્યું હોય તો તે માપ સાચું નથી. આવી માપપટ્ટીથી માપન કરવામાં થતી સમસ્યાઓ નીચે મુજબ છે. જોઈએ નંબર એક, સ્થિતિસ્થાપક રબરની માપપટ્ટીની લંબાઈ બદલાય છે. તમે વધુ ખેંચીને લંબાઈ માપવા જતાં માપપટ્ટીની લંબાઈ વધી જાય છે. નંબર બે, એક જ વ્યક્તિએ એક જ સ્થિતિસ્થાપક રબરની માપપટ્ટી વાપરી અંતરનું માપન બે કે ત્રણ વાર લેતા તે માપનમાં થોડો ફેરફાર થાય છે. નંબર ત્રણ, જુદી જુદી વ્યક્તિઓ એક જ વસ્તુનું માપન એક જ સ્થિતિસ્થાપક રબર પટ્ટી વડે કરે તો દરેકના માપન જુદા પડે છે.
નંબર દસ, આવર્ત ગતિના બે ઉદાહરણો આપો. તો ઘડિયાળના લોલકની ગતિ અને હિંચકાની ગતિ. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં સ્કેનરો આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને અવનવા વિડીયો અને પીડીએફ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર આઠના સ્વાધ્યાયના સોલ્યુશનના વિડીયો સાથે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.